કચ્છના નાના રણમાં મીઠાના અગરિયાઓને નામે હજારો એકર રણ વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરી સરકારને કરોડો રૂપિયાના નુકસાન કરી કાળું નાણું કમાતા રણ માફિયાઓ ઉપર પગલાં લેવા લડત શરૂ થઈ. મિશન માતૃભૂમિ જિલ્લા અધ્યક્ષ અને આસપાસના 10 ગામોના સરપંચ, માજી સરપંચ તેમજ આગેવાનોએ આજે સવારે શિકારપુર ગાગોદર રણકાંઠેથી આંદોલનની શરૂઆત કરી અને મંડપ બાંધી સમિયાણું જમાવ્યો. ત્યારબાદ સાંજ થતાં થતાં આંદોલન રાપર મામલતદાર કચેરીએ પહોંચ્યું. સરકારી અધિકારીઓ તથા રાજકીય ધંધાર્થીઓની સાંઠગાંઠ હોવાના ઉપવાસીઓએ આક્ષેપ કર્યા.
અમે છેલ્લા 7 તારીખે અરજી આપેલી છે. ધાંગધ્રા ડીએફઓ, પ્રાંત કચેરી ભચાઉ, મામલતદાર, આ બધાને 7 તારીખે અરજી આપી. આજે 12 તારીખ થઈ, ત્યાં સુધી હજુ સુધી રણકાંઠામાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે અમે આજના દિવસથી આંદોલનમાં બેઠા છીએ. હજુ સુધી અન્નનો કોઈ દાણો પોતાના શરીરમાં નાખ્યો નથી, ખાલી પાણી ઉપર બધા બેઠા છે. અને હજુ જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે પાણીનો પણ ત્યાગ કરશું, એવું ઉગ્ર આંદોલન કરવાના છીએ. અને અધિકારી કોઈ પણ પોતે રિસ્પોન્સ લેતા નથી, કોઈ પણ વ્યવસ્થિત રીતે જવાબ આપતા નથી. જો વ્યવસ્થિત રીતે જવાબ આપે તો અમારે આવી રીતના કરવું ન પડે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને એક અરજી કરીએ છીએ કે અમારું કંઈક નિરાકરણ કરો, આ રણ બચાવો, એવી અમને કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે. જે ત્યાંથી રસ્તા નીકળે છે ભીમદેવકાથી આગળના જે કાંદીવાળા, એ રસ્તા જે આજુબાજુની વાડી વિસ્તાર છે, એ રસ્તા વાડી વિસ્તારવાળા જે માણસો ત્યાંથી નીકળે છે એ લોકોને જવા નથી દેતા અને ખોટી રીતની ફરિયાદો કરે છે આ લોકો ભૂમાફિયાઓ. અને એમની ગાડી 24 કલાક ચાલુ જ હોય છે. જો આ ગાડીઓ બંધ કરાવવામાં નહીં આવે તો ત્યાંના જે લોકલ માણસો છે એમને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. અત્યારે ભોગવવી પડે છે. એમના ખેતરોમાં ઘુડખર આવી અને રોજ બગાડ ડેલી સર્વિસ આખા જીરાનો પાક છે એને ખૂબ જ નુકસાન પહોંચાડી રહ્યા છે.
તો શું સંદેશ આપવા માંગો છો તમે?
પહેલું તો મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ અને કચ્છ અધ્યક્ષ માતૃભૂમિમાં જોડાયેલો છું. અને જે અમે આજે 12 તારીખના આંદોલનમાં બેઠા સવારથી હજી પણ અમે કોઈ અન્નનો પણ દાણો લીધો નથી, આગળ લેવાનો પણ નથી. અને જો આમાંથી કોઈને કાંઈ તકલીફ થઈ તો આ વહીવટી તંત્રની ટોટલ જવાબદારી રહેશે. આખા કચ્છના જેટલા વહીવટી તંત્ર છે એની રહેશે જવાબદારી, કારણ કે કચ્છનો નાનો રણ એ બચાવવો જરીક જરૂરી છે. આ તાત્કાલિક ધોરણે 255 કારખાનાવાળા છે ભૂમાફિયા, મોટા માથાભારે, એમને દૂર કરવામાં આવે તાત્કાલિક ધોરણે. અને જે અધિકારીઓ છે આમાં અમુક અમુક અધિકારીઓ પણ મળેલા છે, મોટા મોટા હપ્તા લે છે, એવી મને પણ થોડી થોડી જાણ થઈ છે.